મારી મમ્મી અને મારી બે વર્ષની બેબીને ગોતવા માટે આવ્યા છીએ, જે અહીંયા ગાડી રસોડામાં ડૉક્ટરોનો બીજે મેડિકલના જે યુજી સ્ટુડન્ટ છે એ લોકોને રસોઈ બનાવવાનું કામ કરે છે. મારી મમ્મી અને મારી બે વર્ષની બેબી હજી સુધી કોઈ પતો નહીં ચાલ્યો. મારું નામ ઠાકોર રવિ પ્રહલાદજી છે. મારું મમ્મીનું નામ સરલાબેન પ્રહલાદજી ઠાકોર છે. મારી બેબીનું નામ આત્યા રવિકુમાર ઠાકોર છે. અમે અહીંયા મારી મમ્મી અને મારી બે વર્ષની બેબીને ગોતવા માટે આવ્યા છીએ, જે અહીંયા ગાડી રસોડામાં ડૉક્ટરોનો બીજે મેડિકલના જે યુજી સ્ટુડન્ટ છે એ લોકોને રસોઈ બનાવવાનું કામ કરે છે અને અમે ત્યાં ગાડીથી ટિફિન સર્વિસનું સિવિલમાં રેસિડેન્ટ ડૉક્ટરોનું કામ કરીએ છીએ. ત્યાં અમે એક વાગે અહીંયાથી જે નીકળી ગયા છીએ ટિફિન આપવા માટે, અમને કોઈ ખ્યાલ નથી. પછી અમને બે વાગે ખબર પડી કે અહીંયા ગાડી આગ લાગી છે, એટલે અમે પછી તરત સિવિલમાંથી પાછા અહીંયા ગાડી જોવા આવી ગયા હતા. અહીંયા જોવા આવ્યા પછી ત્યાં ખબર પડી કે વિમાન ક્રેશ મેસ બિલ્ડિંગ ઉપર થયું છે અને મેસ બિલ્ડિંગમાંથી મોસ્ટ ઓફલી બધા નીકળી ગયા છે, અંદર બે ત્રણ જણા રહી ગયા હતા, પણ મારી મમ્મી અને મારી બે વર્ષની બેબી હજી સુધી કોઈ પતો નહીં ચાલ્યો, કોઈ ખ્યાલ જ નથી ભાઈ. અહીંયા ક્યાં ઊભા રહેવા દેતા નહોતા. કાલે ભીડ જ એટલી હતી તો કોઈ જગ્યાએ કશે જગ્યાએ ઊભા નહીં રહેવા દેતા. હવે હજી આજે ચાલુ છે કે કોઈ એનડીઆરએફની ટીમો ને એ બધું આવ્યું છે કે હજી જોવાનું ચાલુ છે. હજી જોઈએ શું થાય છે, હવે પછી ખબર પડે.
મારું નામ ભરતેશ પટણી છે. હું એડવોકેટ એન્ડ નોટરી છું. લગભગ બપોરે એકને ચાલીસના સુમારે મારી નજર સમક્ષ પ્લેન પ્લેન દુર્ઘટના, ગોઝારી દુર્ઘટના ઘટી, બરાબર. એ સમય દરમિયાન સામેથી પ્લેન ક્રેશ થતું થયું, એમાં પાછળનો ભાગ મેસ વિભાગમાં ફસાયો. પછી ત્યાં આગળ પ્લેન ક્રેશ થયું, ત્યાં અતુલ્યમ ફોરનો બ્લોક નંબર ચારની અંદર કોકપીટ અંદર ઘૂસી ગયું અને ત્યાં પ્લેનના જમણી સાઈડની પાંખ પેલી સાઈડ એનઆઈએચ બાજુ પડી, ડાબી સાઈડની પાંખ અમારા અમારા કમ્પાઉન્ડ બાજુ પડી, બરાબર. અને આ આ આ પ્લેન ગોઝારી દુર્ઘટના મેં નજર સમક્ષ જોયેલી છે. અને પછી ત્યાં તાત્કાલિક અમે બચાવ કામગીરી માટે જોડાયા ત્યાં ત્યાં અને ઘણી બધી લાશો મલબાના હેઠળ, કાટમાળ મલબાના હેઠળ દટાયેલી હતી. આગની ગગનજ્વાળામાં ચારે ચાર બ્લોક ભસ્મીભૂત, એકદમ અગન જન સાથે અગનજ્વાળાઓ લાગી ગયેલી હતી અને ખૂબ જ બહુ ખરાબ પરિસ્થિતિ હતી. મેસની અંદર બપોરનો સુમારો હતો એટલે ડૉક્ટર્સ મેસમાં જ્યાં જમવા માટે જે સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓ, મેસ વિદ્યાર્થીઓ એ પછી જમતા હતા. બીજા ડૉક્ટર્સ રેસિડેન્સમાં પણ માણસો પરિવાર સાથે રહેતા હતા, નાના બાળકો પણ હતા. એમને પોતાના સપરિવાર ફેમિલી સાથે પણ અમે રહેતા જોયેલા છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.